શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી, પરિવર્તિની એકાદશી, વામન એકાદશી, કારણ કે આજે વામન ભગવાનનો જન્મદિવસ પણ મનાવાય છે. ડોલ ગ્યારસ કે પછી જલ ઝીલણી કે ઝુલ ઝીલણી એકાદશીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને એકાદશીનું ઘણું મહાત્મય છે. વર્ષની કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે એ મહિનાની બે એકાદશી, કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીનું ઘણું મહાત્મય છે. ભગવાન શ્રી નારાયણને આ તિથિ ઘણી પ્રિય છે, એટલા માટે આ તિથિ દરમિયાન ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા થઈ શકે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારી આ એકાદશીની તિથિ છે. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીના તિથિના દિવસે જો વ્રત ન થઈ શકે તો વર્ષમાં બે વખત, એક તો દેવશયની એકાદશી જે ચાતુર્માસની શરૂઆત થાય છે અને જ્યારે ચાતુર્માસ પૂર્ણ થાય છે દેવ ઉઠની એકાદશી, આ બે એકાદશીનું વ્રત કરવામાં આવે તો પણ બીજી દરેક એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સર્વે એકાદશીઓમાં આ ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી જે પરિવર્તિની એકાદશી કહેવાય છે તે પણ ઉત્તમ મનાય છે. આજે ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢેલા હોય, તેઓ પડખું ફેરવે છે, શરીરથી હલનચલન કરે છે, એટલે સૃષ્ટિમાં પણ હલનચલન થાય છે. આ ચાતુર્માસમાં ભગવાન શિવ સૃષ્ટિનો કાર્યભાર ચલાવે છે અને ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢીને ભક્તોના સર્વે ભાવને જુએ છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે.
એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સર્વે પાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરીને અંતે ગોલોકધામ, સ્વર્ગલોકધામ કે વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી હરિની કૃપા સદૈવ એ મનુષ્ય પર રહે છે જે એકાદશીનું વ્રત કરે છે, કારણ કે એકાદશી તિથિ જે છે, એકાદશી મૈયા કહેવાય છે, તે ભગવાન શ્રી હરિ નારાયણના જ અંશમાંથી ઉત્પન્ન થયેલા છે, સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. માટે આ તિથિને ભગવાન શ્રી હરિની તિથિ કે હરિવાસર તિથિ તરીકે ઓળખાય છે. ભગવાન શ્રી નારાયણનો વાસ આ તિથિ દરમિયાન મનાય છે, એટલા માટે પણ આ તિથિ જે એકાદશી કહેવાય છે, ગ્યારસ કહેવાય છે, તેનું મહાત્મ્ય ઘણું છે. આ એકાદશીને જલજીલણી એકાદશી પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું આ એકાદશીના દિવસે પૂજા વિધિનું ખાસ મહાત્મ્ય છે. માતા યશોદા સાથે એટલે કે લાલાનું તથા માતાનું પૂજન થાય છે. આ એકાદશીના દિવસે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રથમ વખત સ્નાન થયું હતું, નામકરણ પણ થયું હતું અને ભગવાન શ્રી કૃષ્ણના વસ્ત્ર યશોદા માતાએ ધોયા હતા. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે જલમાં ક્રીડા કરી હતી, એટલા માટે આ એકાદશીને જલઝીલણી એકાદશી કહેવાય છે. અત્યારે વર્ષા ઋતુનો સમય પણ હોય છે અને વરસાદના સમયે જલક્રીડા કરવાનું મહત્વ અલગ જ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને આનંદ આપ્યો હતો. આ એકાદશીને ડોલ ગ્યારસ પણ કહેવાય છે. આપણા દેશના અમુક ક્ષેત્રમાં વૈષ્ણવો આ ડોલ ગ્યારસ ઉત્સવ મનાવે છે. ભગવાન વિષ્ણુ કે ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાને ડોલીમાં લઈને જલાશયમાં સ્નાન કરાવવા જાય છે. અને એમ પણ કહેવાય છે કે યશોદા માતાએ આજે ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવ્યા હતા. અને એમ પણ કહેવાય છે કે ગોપીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ વનમાં ઝૂલા ઝૂલતા હતા, માટે આ એકાદશીને ડોલ ગ્યારસ પણ કહેવાય છે. ઝુલાવવામાં આવ્યા હતા ભગવાનને. આજે પણ વૈષ્ણવ મંદિરમાં ભગવાનને ઝૂલે ઝુલાવવામાં આવશે. અને આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે. ભગવાન શ્રી વિષ્ણુના વામન અવતારની આજે કથા સંભળાય છે. ભગવાન શ્રી વામનદેવનો જન્મદિવસ પણ મનાવાય છે. અને એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી વામને બલિ રાજા પાસે આજે 3 પગ ભૂમિ માંગી હતી અને ત્રણેય લોકનું શાસન પોતે જપ્ત કર્યું હતું. આમ આ ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું ઘણું મહાત્મય છે. આ એકાદશીના દિવસે એકાદશીના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની પૂજા આરાધના થાય છે. આ ભાદરવો માસ કે જે ખૂબ જ પવિત્ર માસ કહેવાય છે પૂજા અર્ચના માટે, ત્યારે ચાતુર્માસ પણ આ ભાદરવા માસ દરમિયાન આવે છે. ત્યારે પ્રભુની ઉપાસના કરવાથી જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. અક્ષય ફળની પ્રાપ્તિ દેનાર આ એકાદશી છે.
સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવા. ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 13 સપ્ટેમ્બર 2024 રાત્રિના લગભગ 10:40 મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે 14 સપ્ટેમ્બર 2024 રાતના લગભગ 8:40 મિનિટે. ઉદયા તિથિ અનુસાર જોઈએ તો એકાદશીનું વ્રત તારીખ 14 સપ્ટેમ્બર 2024 શનિવારના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ કે આ વ્રતના પારણા ક્યારે કરવા. આ એકાદશીના પારણા તારીખ 15 ઓગસ્ટ 2024 રવિવારના દિવસે વહેલી સવારે 6 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધીમાં પારણ કરી લેવાના રહેશે. હવે આપણે જાણી લઈએ આ પરિવર્તિની એકાદશીની પૂજન વિધિ વિશે. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે અથવા જેઓ કરવા નથી માંગતા તેઓ પણ ભગવાન શ્રી હરિનારાયણ, ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન અવશ્ય કરે. આ પરિવર્તિની એકાદશીના જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી નારાયણનું ધ્યાન ધરે અને આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરીને ત્યાં બિરાજિત પ્રભુની મૂર્તિ, ફોટાનું પૂજન વિશેષ કરાય છે. ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ કરતાં કરતાં પ્રભુનું પૂજન થાય છે. જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, શુદ્ધ જળ અથવા ગંગાજળથી સ્નાન કરાવાય છે, શુદ્ધ વસ્ત્ર પરિધાન કરાવાય છે, શૃંગાર આદિ ભગવાનને સજાવાય છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને કે ભગવાન શ્રી નારાયણને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ફલ, ફલાદિ, તુલસીદલ અને માખણ મિશ્રીના ભોગ દ્વારા પૂજન થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે વ્રતનો સંકલ્પ પણ સવારે જ લેવાનો હોય છે. અને જો શરીર સાથ ન આપતું હોય તો બિલકુલ ચિંતા નહીં કરવાની. પ્રભુ સર્વકાંઈ જાણે છે. જે પ્રભુની ઈચ્છા હોય એમ થાય એમ માનીને પ્રભુની માનસી સેવા કરી લેવી અથવા સેવા પૂજા ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા, એ પણ ન થાય તો જ્યાં બેઠા છે ત્યાં ને ત્યાં પ્રભુ સ્મરણ કરી લેવું. આ એકાદશીનું વ્રત રાખવાથી, આજે પૂજન કરવાથી, પ્રભુનું સ્મરણ કરવા માત્રથી જ બાજપેયી યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે, સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેઓ વામન રૂપ પ્રભુની પૂજા પણ કરી શકે છે, જે ત્રણેય લોકના સ્વામી છે ભગવાન શ્રી વામન. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનની સામે વિરાટ રૂપનું દર્શન કરાવ્યું, એ જ રીતે વામન ભગવાન પણ વામનમાંથી વિરાટ થયા હતા. એમ પ્રભુના આ બે સ્વરૂપ છે જે વિરાટ રૂપ ધારણ કરીને ભક્તોને દર્શન આપે છે. માટે પ્રભુની આજે પૂજા કરવાથી મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે.
એવી આ શુભ અને મંગલકારી એકાદશી છે. આજના દિવસે દિવસ દરમિયાન પણ નિંદ્રા કરવી જોઈએ નહીં અને રાત્રિએ જાગરણ પણ કરવાનું વિધાન છે. આખી રાત જાગરણ ના થાય તો 12 વાગ્યા સુધી જાગરણ કરવું. વ્રત દરમિયાન કોઈની નિંદા કુથલી કરવી નહીં, વાળ નખ કાપવા નહીં. વ્રતીએ ગોબી, ગાજર કે પાલકનું સેવન પણ કરવું નહીં. આ વ્રતમાં તામસિક ભોજન તરીકે મસૂરની દાળ, અડદની દાળ, ચણાની દાળ જે આવે છે તેનું સેવન કરવું નહીં, કારણ કે આ બધું ભારે ખોરાક છે. જો વ્રત ન થાય તો આ ભારે ખોરાકનો પણ ત્યાગ કરવો જોઈએ, નહીંતર શરીરમાં સુસ્તી જેવું વધુ લાગે છે અને વ્રતનું પાલન થઈ શકતું નથી. અમુક ભગવાનના જે પવિત્ર સ્થાનકો છે ત્યાં તો આજે રાસલીલાનું આયોજન પણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ, ગોપીઓ સાથે રાસનું પ્રદર્શન તથા ભગવાનની અદ્વિતીય કથાઓ સાંભળવાનો પણ મહિમા છે. આજે દાન પુણ્યનું પણ ઘણું મહાત્મય છે. આજના દિવસે ઘઉં, દાળ છે, અનાજ છે તેનું દાન કરવામાં આવે તો અન્નદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દાન મંદિરમાં કે જરૂરિયાતમંદને કરી શકાય છે. આજે વસ્ત્રના દાનનું પણ મહત્વ છે. જે ભક્તો વસ્ત્રનું દાન દે છે, ચાહે ગરીબોને, બ્રાહ્મણોને, તેના બધા પાપ નષ્ટ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો આજે ધનનું દાન દે છે, ચાહે મંદિરમાં જરૂરિયાતમંદને કે બ્રાહ્મણોને દાન દક્ષિણા કરે છે, ગરીબોને સહાય કરે છે, તેને ધર્મ અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો આજે ફળ અને મીઠાઈનું દાન કરે છે તેને ભગવાન શ્રી નારાયણને ભોગ લગાવ્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ભક્તો આજે જલનું દાન કરે છે, જળથી ભરેલા માટીના ઘડાનું દાન કરે છે, તેને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો આજે તુલસી ક્યારાનું પૂજન કરે છે, તુલસીના છોડનું પૂજન કરે છે, તેની ઉપર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા રહે છે. જે ભક્તો આધ્યાત્મિક પુસ્તકોનું દાન કરે છે, ગીતાજી, રામાયણ આદિનું, જે યોગ્ય વ્યક્તિને, તો આધ્યાત્મિક પુણ્યની પ્રાપ્તિ થાય છે. ધૂપ, દીપ, અગરબત્તી, ઘી, અન્ય પૂજન સામગ્રીનું જો દાન કરવામાં આવે તો જે આપણે પાઠ પૂજા કરીએ છીએ તેનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. આજના દિવસે વ્રત રાખવાથી શારીરિક માનસિક શુદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. આજે એકાદશીના દિવસે જ્યારે પણ એકાદશીનો સંકલ્પ કરીએ ત્યારે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આજે મેં આ એકાદશીનું વ્રત કર્યું છે, હે નાથ, મારી પૂજાનો સેવાનો સ્વીકાર કરજો, મારા પાપ નષ્ટ થાય, હું આ વ્રત કરીને પૂજન કરું છું તે સંકલ્પ લઉં છું. અને બીજા દિવસે એટલે કે બારસના દિવસે આ સંકલ્પ પૂરો થાય છે.
હે પ્રભુ, મારા સર્વે પાપ નષ્ટ થાય અને મારું કલ્યાણ થાય. આ રીતે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આજે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. બીજે દિવસે દ્વાદશીના દિવસે જ્યારે આપણે પારણ કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે, કાચું સીધું અપાય છે, કાચો લોટ છે, કાચું અનાજ છે, કાચું શાકભાજી છે, નમક આદિ મસાલા છે અને દક્ષિણા. અને આ ઉપરાંત ગાય માતાની સેવા થાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ, જે આપણાથી થાય એ રીતે પારણા કરી લેવા જોઈએ. વ્રતનું સમાપન થાય છે. આજના દિવસે ભક્તવત્સલ ભગવાન શ્રી નારાયણ કે જે વામન રૂપમાં આ ધરતીલોક ઉપર આવ્યા હતા, ત્યારે વામન ભગવાને બલિ રાજા ઉપર કૃપા દર્શાવી હતી. બલિ રાજાએ ભક્તિ ભાવથી ભગવાનનું હૃદય જીતી લીધું હતું અને ભગવાન તેમના દ્વાર પાસે ઊભા રહ્યા હતા 4 માસ સુધી. માટે આજે જે ભક્તો ભાવથી પ્રેમથી પ્રભુને સમર્પિત થઈ જાય છે તેની ઉપર પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે. એવો આ શુભ દિવસ, મંગલકારી દિવસ છે, જે સુખ સમૃદ્ધિ આપનાર છે, પાપોને નષ્ટ કરનાર છે, તેવી આ શુભ એકાદશી છે. તો મિત્રો, આપણે સાંભળ્યું પરિવર્તિની એકાદશીના મહિમા વિશે, મુહૂર્ત, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે માધવ, ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? આ એકાદશીના વ્રત કરવાથી શું ફળ મળે છે તે મને કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે, હે ધર્મરાજ, હવે હું અનેક પાપ નષ્ટ કરનાર, અંતમાં સ્વર્ગ દેનાર ભાદરવા માસના શુક્લ પક્ષની વામન એકાદશી કે પરિવર્તિની એકાદશીની કથા કહું છું, તે તમે સાંભળો. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે. જયંતી એકાદશીની કથાથી નીચ યોનિનો પણ ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય દિવસના મારી પૂજા કરે છે, ભગવાન શ્રી નારાયણની પૂજા કરે છે, તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા માત્ર કરે છે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે, તેના બરાબર ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કશું કરવાનું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પડખું બદલે છે, પાસું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે.
ત્યારે યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ગોવિંદ, તમારા વચન સાંભળીને મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો તથા પાસા બદલો છો? તમે બલિને કેમ બાંધ્યો અને વામન રૂપ ધારણ કરીને કઈ લીલાઓ કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું વિસ્તારપૂર્વક કહો. આ સાંભળીને નારાયણ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, હવે તમે પાપોને નષ્ટ કરનારી કથાનું શ્રવણ કરો. ત્રેતાયુગમાં બલિ નામના એક દાનવ હતા. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી, બ્રાહ્મણોની સેવા કરનાર હતા. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યા. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને સહન કરી શક્યા નહીં અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાન શ્રી હરિ નારાયણે વામન રૂપ ધારણ કર્યું અને અદિતિ તથા કશ્યપને ત્યાં જન્મ ગ્રહણ કર્યો. રાજા બલિને જીતી લીધો. ત્યારે રાજા યુધિષ્ઠિર ભગવાનને કહે છે, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરીને એ બલિને કેવી રીતે જીત્યો તે મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતીનંદન, મેં વામન રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે જઈને યાચના કરી કે હે રાજન, તમે મને 3 ડગલા ભૂમિ આપી દો, તેનાથી તમને 3 લોકનું દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા માટે તૈયાર થયા. ત્યારે મેં વિરાટ રૂપ ધારણ કર્યું, આકાર વધાર્યો મારા સ્વરૂપનો અને ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, તારા, ઇન્દ્ર અને અન્ય દેવતાઓ મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં રાજા બલિને પકડ્યો અને પૂછ્યું, હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળીને રાજા બલિએ પોતાનું મસ્તક નીચે કર્યું. મેં તેના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યા ગયા. ત્યારે રાજા બલિએ ભક્તિથી મને વશ કર્યો. ત્યારે મેં રાજા બલિને કહ્યું, હે બલિરાજન, હું સદૈવ તારી પાસે રહીશ. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે.
અને એક ક્ષીરસાગરમાં શેષ નાગ પર શયન કરે છે. આ એકાદશીએ વિષ્ણુ ભગવાન સૂતા સૂતા પડખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં ભાત દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસની રાત્રિએ જાગરણ કરવું જોઈએ. એ પ્રકારે વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આવી રીતે જે મનુષ્ય શુભ સઘળા પાપોને નાશ કરનાર, ભોગ તથા મોક્ષ આપનાર આ એકાદશીનું વ્રત કરે છે તે સ્વર્ગમાં જઈને ચંદ્રમાની પેઠે શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી આ ઉત્તમ કથા સાંભળે છે તેને 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે સ્કંદ પુરાણમાં ભાદ્રપદ માસના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તિની કે વામન એકાદશી, જલ જીલણી એકાદશી કે ડોલ ગ્યારસની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી કૃષ્ણના ગોવિંદ સ્વરૂપની પૂજા થાય છે, જે ગાયોના રક્ષક છે, અને પ્રભુને પ્રાર્થના કરાય છે. હે પરમ બ્રહ્મ પરમેશ્વર પુરુષોત્તમ પરમાનંદ, નંદ નંદન જસોદાનંદ, શ્રી ગોવિંદ શ્રી ગોવિંદ. પરમ બ્રહ્મ પરમેશ્વર પુરુષોત્તમ પરમાનંદ, દીનાનાથ દુઃખભંજન વત્સલ જગતવંદન, જગજીવન જગતનાથ, સ્તવું છું મુખ જોડીને હાથ, શ્રી ગોવિંદ શ્રી ગોવિંદ શ્રી ગોવિંદ શ્રી ગોવિંદ. મધુસૂદન મદન મોહન મુરલીધર સદા સોહન, મેઘશ્યામ મૂરત મંછો પાવન મધુ મુકુંદ, શ્રી ગોવિંદ શ્રી ગોવિંદ શ્રી ગોવિંદ શ્રી ગોવિંદ. આમ પ્રભુનું નામ સ્મરણ કરવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે. એવા ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.